વડોદરામાં ટેમ્પોએ ટક્કર મારતા સ્કૂલ રિક્ષા પલટી મારી ગઈ છે, જેમાં છ બાળકો ઈજાગ્રસ્ત થયા છે. કારેલીબાગમાં ખાસવાડી સ્મશાનથી રાવપુરા તરફ જતા રોડ પર આ ઘટના બની, જેમાં રિક્ષાની સાથે ટેમ્પો પણ પલટી મારી ગયો. ટેમ્પો ચાલક દારૂના નશામાં હોવાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. સ્કૂલ રિક્ષામાં બેઠેલા છ બાળકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. તો વડોદરાના કારેલીબાગની આ ઘટના છે. વધુ એક નશાખોરે અકસ્માતને અંજામ આપ્યો છે. વડોદરામાં ટેમ્પોએ ટક્કર મારતા સ્કૂલ રિક્ષા પલટી મારી ગઈ. આસપાસના લોકો ભેગા થઈ ગયા. છ બાળકો ઈજાગ્રસ્ત થયા, જેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. કારેલીબાગમાં ખાસવાડી સ્મશાનથી રાવપુરા તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આ ઘટના બની છે. રિક્ષાની સાથે ટેમ્પો પણ પલટી મારી ગયો. ટેમ્પો ચાલક દારૂના નશામાં હોવાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. તો સ્કૂલ રિક્ષામાં છ બાળકો બેઠા હતા, તેમને નાની મોટી ઈજાઓ પહોંચી છે. વાલીઓએ સીધો જ આરોપ લગાવ્યો છે કે જે ટેમ્પોનો ચાલક હતો એ દારૂના નશામાં હતો.
વડોદરાના કારેલીબાગ ખાસવાડી સ્મશાનથી રાવપુરા તરફ જતા રોડ ઉપર અકસ્માત થયો છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે ટેમ્પો પલટી ગયો છે. સ્થાનિકો કહી રહ્યા છે કે આગળ સ્કૂલ વાન જઈ રહી હતી અને પાછળથી ફૂલ સ્પીડે આ ટેમ્પો આવ્યો, અકસ્માત થયો. તેની અંદર સ્કૂલ વેન પણ પલટી હતી. તેમાં બેઠેલા વિદ્યાર્થીઓ કેટલા ઈજાગ્રસ્ત થયા છે, જોકે કોઈ ગંભીર ઈજા નથી. અહીંયા બાજુમાં જ આપ જોઈ શકો છો કે જે નાની મોટી દુકાનો છે, અહીંયા લોકો હતા, જો કે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. અહીંયા જે સ્કૂલની અંદર પહોંચવા માટે જે બાળકો અહીંયાથી આગળ વધી રહ્યા હતા તેઓ પણ ક્યાંક ગભરાયા છે. નાની મોટી તેમને ઈજાઓ થઈ છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે આ બાળકો છે, સ્કૂલ વાન પલટી ગઈ, તેમના પરિજનો પણ અહીંયા પહોંચ્યા છે.
હા, આવી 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 મોટી મોટા ભાઈ આવી ગયા.
જો કે કોઈ મોટી કહી શકાય કે જાનહાનિ નથી. સાહેબ, કોઈ વધારે વાગ્યું છે બાળક?
ના ના, કોઈને નહીં વાગી. ગાડી ઊભી જ હતી, હજી છોકરા બેસતા જ હતા અને
સારું, શું થયું તું? શું એ?
ગાડી સ્ટેન્ડ હતી અને બાળકો બેસી રહ્યા હતા. પાછળથી ટેમ્પો આવ્યો અને ઉડાવી દીધું આખું, અને ગાડી પાછળથી આગળ ઊંધી થઈ ગઈ.
ઓકે, તો સ્કૂલ વાન શું થયું? એ પણ પડી?
ગાડી પડી નહીં, પાછળથી ખાલી ઊંચી થઈને આડી પડી ગઈ હતી. હમ
ઓકે, કેટલા વિદ્યાર્થીઓ હતા વેનમાં?
છ જણા હતા ખાલી.
હા, તો કોઈને ઈજા થઈ છે?
ના ના, આ બેઠા જ છે ને તમારે સામે.
ઓકે, સારું. તો કેવી રીતે જાણકારી મળી કે આવું થયું છે?
ફોન કર્યો આ લોકો.
આ આ તો અમને જ આયા અમે છોકરાઓ તો. હા, અમે રિક્ષા બેઠા છોકરાઓ તો પાછળ તે ટેમ્પો આવીને ઠોકી દીધી, આખી એટલે આખી રિક્ષા પલટી થઈ ગઈ છે. હા, એ થોડુંક હાથમાં થોડું સોલાઈ ગયું છે. હા, અને તો પેલા અને પેલા ભાઈ પીધેલા હતા, દારૂ પીધેલા હતા ને, પેલા ટેમ્પો પાછળથી ઘૂસી ગયો.
એટલે આ સ્કૂલ જે ઓટો છે એમાં જઈ રહ્યા હતા?
હા, એમાં જઈ રહ્યા હતા, એ ઓટામાં જઈ રહ્યા હતા છોકરાઓ સ્કૂલ. હા, એ સદામીનામાં છોકરાઓ ભણે છે.
હા.
કોઈ કોઈ બાળકોને વધુ ઈજા?
ના, એમ તો કશું નહીં, પણ થોડું થોડું હાથમાં મારું હોરાઈ ગયું છે, થોડું વાગ્યું ગયું છે.
ઓકે,
છોકરા તો ગભરાઈ ગયા, છોકરાઓ ગભરાઈ ગયા છે.
હા, શું કેટલા કેટલા બાળકોને કોઈને
હે, વાગ્યું નહીં, ખાલી ગભરાયા. છ બાળકો હતા, ખાલી રિક્ષામાં બેસાડતેલા જ, પણ વાઘ ટેમ્પાવાળાનો નતો, આ રિક્ષાવાળાનો નતો. એ તો બિચારા બેઠેલા જ હતા ને પાછળથી ટેમ્પો આવ્યો એટલે વાઘ રિક્ષાવાળાનો નતો.